તો તુલસીની મંજરીના આ ઉપાય કરવાથી તમારું ઘર ધન દોલતથી
ભરાઈ જશે. જ્યારે તુલસીના છોડ પર મંજરી દેખાવા લાગે છે ત્યારે તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. જ્યારે પણ તુલસી પર મંજરી આવવા લાગે ત્યારે તમારે સમજી લેવું જોઈએ કે દેવી લક્ષ્મી તમારા પર મહેરબાન છે અને હવે તે તમારા પર તેમના આશીર્વાદ વરસાવશે. એટલા માટે આજે અમે તમને મંજરીના કેટલાક ખાસ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ. આ ઉપાયોથી તમે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના અપાર આશીર્વાદ મેળવી શકો છો. જો તમે તુલસીની મંજરી સાથે સંબંધિત કેટલાક ઉપાય કરો તો તમારા ઘરની ધન સંબંધિત બધી સમસ્યાઓ દૂર થઈ જશે. ઘરનો દરેક સભ્ય પોતાના કામમાં સફળ થશે અને ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને શાંતિ બની રહેશે. તુલસીની મંજરીનો આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ખુશીઓ આવશે. તો ચાલો જાણીએ તુલસીની મંજરીના ઉપાય. એ ઉપાય વિશે જાણીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો, સાથે આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. નંબર 1.
જ્યારે પણ તમારા તુલસીના છોડમાં મંજરી દેખાય તો તરત જ તેને તોડી નાખો, પરંતુ તેને ફેંકી દેવાને બદલે તેને લાલ કપડામાં બાંધીને મંદિરમાં રાખો. આ સિવાય આજના યુગમાં દરેક વ્યક્તિ સુખી જીવન જીવવા માટે ધન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે. તેથી જો તમે પણ આર્થિક લાભ કે ધન પ્રાપ્તિની ઈચ્છા રાખો છો, તેથી તુલસીની મંજરીને લાલ કપડાં બાંધીને તમારા ઘરની તિજોરીમાં કે પછી ઘરમાં જ્યાં પૈસા રાખો છો તે જગ્યાએ રાખો. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દેવી લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે. જો કોઈ વ્યક્તિ ઈચ્છે છે કે તેને ક્યારેય આર્થિક સમસ્યાનો સામનો ન કરવો પડે તો તે તુલસી મંજરી પોતાના પર્સમાં રાખી શકે છે. નંબર 2. ઘરની ઉત્તર પૂર્વ દિશા. દિશા, જેને ઈશાન દિશા પણ કહેવામાં આવે છે, તે વાસ્તુશાસ્ત્રમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિશામાં દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે ઘરની આ દિશામાં એક તુલસીના કુંડામાં મંજરી રાખો છો તો તે ધનના આગમનના દરવાજા ખોલે છે. નંબર 3. ભગવાન ભોલેનાથને તુલસીના પાન ચડાવવા માનવામાં આવે છે, પરંતુ તમે ભગવાન ભોલેનાથને તુલસીની મંજરી અર્પણ કરી શકો છો. આમ કરવાથી તમને પારિવારિક સુખનો લાભ મળશે. આ સિવાય જો કોઈના લગ્ન જીવનમાં કોઈ પણ પ્રકારની અડચણ આવતી હોય તો તુલસીની મંજરીને દૂધમાં મિક્સ કરીને ભગવાન ભોલેનાથને અર્પણ કરવી જોઈએ. આમ કરવાથી તેને પોતાના લગ્ન જીવનમાં આવતી અડચણો દૂર દૂર થશે. નંબર 4. જો તુલસીની મંજરી ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવને અર્પણ કરવામાં આવે છે તો તે વ્યક્તિ મોક્ષની પ્રાપ્તિ કરે છે. તે જીવન અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત થાય છે અને સીધા ભગવાનના ચરણોમાં સ્થાન મેળવે છે. નંબર 5.
મંજરીને પૂજા રૂમમાં રાખો. ઘરમાં પૂજાનું સ્થાન સૌથી પવિત્ર માનવામાં આવે છે. જો તમે તમારા ઘરના મંદિરમાં તુલસીની મંજરી રાખો છો તો દેવી લક્ષ્મી હંમેશા તમારા ઘરમાં વાસ કરે છે, સકારાત્મકતા પણ આવશે. ધ્યાન રાખો કે મંજરીને લાલ કપડાથી બાંધીને રાખો અને તેને કોઈની નજરમાં ન આવવા દયો. તેને સ્થાપિત કરતી વખતે માતા તુલસી અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરો. નંબર 6. જો કોઈ વ્યક્તિની આર્થિક સ્થિતિ સારી ન હોય તો શુક્રવારે માતા લક્ષ્મીની પૂજા દરમિયાન તુલસીની મંજરી અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે આ ખૂબ જ શુભ છે અને આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે. આ સિવાય શુક્રવારના દિવસે તુલસીના પાન તોડીને પીળા કપડામાં બાંધીને તિજોરીમાં અથવા તો એવી કોઈ જગ્યાએ રાખો જ્યાં પૈસા રાખવામાં આવે છે. આ ઉપાય કરવાથી તમને ક્યારેય પૈસાની તંગીનો સામનો નહીં કરવો પડે. તુલસી મંજરીમાંથી નીકળતી ઉર્જા ધનને આકર્ષે છે. આ ઉપાય ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. નંબર 7. જો તમે આર્થિક તંગીથી પરેશાન છો તો તુલસીની મંજરીને તમારા ઘરની ઉત્તર કે પૂર્વ દિશામાં કોઈ પવિત્ર સ્થાન પર રાખવું. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ક્યારેય ધનની કમી નહીં આવે. નંબર 8. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જે ઘરમાં હંમેશા માનસિક તણાવનું વાતાવરણ રહેતું હોય તેનાથી છુટકારો મેળવવા માટે ગંગાજળ અને તુલસીની મંજરીને મિક્સ કરીને ઘરની ઉત્તર દિશામાં રાખો અને આ પાણીને આખા ઘરમાં છાંટો. દરરોજ આ ઉપાય કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ રહેશે નહીં અને ઘરનું વાતાવરણ કોઈ વિષ્ણુમાં રહેશે. નંબર 9.
એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મીની પૂજા કરતી વખતે પૂજા સામગ્રીમાં તુલસીની મંજરીનો સમાવેશ કરવો ખૂબ જ શુભ હોય છે. શુક્રવારે દેવી લક્ષ્મીને તુલસીની મંજરી અર્પણ કરવી ફરજિયાત છે. આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે અને ઘરમાં ધન સંપત્તિ આવે છે. નંબર 10.
Vastu shastra અનુસાર ઘરની ઉત્તર પૂર્વ દિશા સંપત્તિ આકર્ષવા માટે શુભ માનવામાં આવે છે. આ ખૂણો કુબેર ભગવાન સાથે જોડાયેલો છે. તુલસીની મંજરીને આ ખૂણામાં વાસણમાં રાખવાથી ધનનો પ્રવાહ શરૂ થશે. નંબર 11. તુલસીની મંજરીને પાણીમાં નાખીને સ્નાન કરો. આમ કરવાથી વાસ્તુદોષ દૂર થાય છે અને ગ્રહદોષથી પણ મુક્તિ મળે છે. ઉપરાંત તમે હંમેશા તમારા પીવાના પાણીમાં તુલસીના પાન રાખી શકો છો. આનાથી નજરદોષ દૂર થાય છે. નંબર 12.
પુરાણો અનુસાર તુલસી ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. માન્યતાઓ અનુસાર ભગવાન વિષ્ણુને મંજરી અર્પણ કરવાથી વ્યક્તિને મોક્ષ મળે છે અને વ્યક્તિને અનેક જન્મોના પાપોમાંથી મુક્તિ મળે છે. નંબર 13.
દરરોજ સાંજે તુલસીની મંજરીને ઘીના દીવામાં સળગાવો. આમ કરવાથી ઘરની બધી નકારાત્મકતા દૂર થઈ જશે. નંબર 14.
શાસ્ત્રોમાં તુલસીના પાન બાળવાની મનાઈ છે, પરંતુ મંજરી બાળી શકાય છે, તેનાથી ઘરમાં શુભતા આવે છે. નંબર 15.
તુલસીમાં મંજરીના દેખાવની અવગણના કરવી ખોટી છે. આમ કરવાથી તમે આર્થિક મુશ્કેલીમાં ફસાઈ શકો છો, ઘરમાં નકારાત્મક ઉર્જા વધી શકે છે. જો કે તુલસીની મંજરી ઘરમાંથી નકારાત્મકતા દૂર કરવામાં ફાયદાકારક છે. આવી સ્થિતિમાં કોઈ પણ દિવસે મંજરીને ગંગાજળમાં ભેળવીને અઠવાડિયામાં 2 દિવસ ઘરમાં છાંટવી. આમ કરવાથી તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. નંબર 16. ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે. આવી સ્થિતિમાં ભગવાન વિષ્ણુને તુલસીના પાન ચડાવવામાં આવે તો મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ સિવાય જો તુલસીની મંજરી ભગવાન શિવના ચરણોમાં ચડાવવામાં આવે તો તેનાથી અટકેલું ધન પાછું આવે છે અને આવકમાં વધારો થાય છે. નંબર 17.
હિન્દુ ધર્મમાં ગંગાજળને પવિત્ર માનવામાં આવે છે. તુલસીની મંજરીને પણ પવિત્ર માનવામાં આવે છે. આવી સ્થિતિમાં
ગંગાજળમાં તુલસીના પાન મિક્સ કરીને ઘરની ઉત્તર દિશામાં રાખો. જો તમે ઈચ્છો તો આ પાણીનો રોજ છંટકાવ પણ કરી શકો છો, પરંતુ ધ્યાન રાખો કે પાણી છાંટ્યા પછી મંજરીના દાણા પગની નીચે ન આવવા જોઈએ. આમ કરવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય માંગ લક્ષ્મી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.